સૂટ લીલો છે, ટાઈ લાલ, બોલી બધાને કરું નિહાલ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે પોપટ. હથોડાના ખાતી માર, રહું ઘર હું સોનીને લુહાર. મુજ વીણ ઘડાયના ધાર, શણગારનો છે મુજમાં ઠાઠ. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એરણ. છાપરે છાપરે ચાદર પથરાઈ. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે તડકો. હાથ જેવડો દંડુકો કામ કરતા રૂવે, માનીતીનો માનીતો મેલ સૌના ધુએ. બતાવો શું? આનો જવાબ છે ધોકો. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. બતાવો શું? આનો જવાબ છે શેરડી. 4.5 અક્ષરનું મારું નામ, સૌને પડે મારું કામ. લગ્ન, ઉત્સવ કે તહેવાર, બધામાં આવું હું કામ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે કેલેન્ડર. છ પગવાળું જનાવર જાળા બનાવતું જાય. ચેલો પૂછે ગુરુને, એ કયું જનાવર જાય?
આનો જવાબ છે કરોળિયો. આવડી અમથી ગલીમાં સોનબાઈ રમે, બતાવો શું? આનો જવાબ છે જીભ. કાળા કાળા બે રતનજી નગરી જોવા જાય, લાખો રૂપિયા આપો તો પણ તેના મૂલ ન થાય, બતાવો શું? આનો જવાબ છે આંખ. વાંકી કમરનો ડોસો જ્યાં રોકાઈ જાય ત્યાં જ ભાષા રોકાય, સવાલ ઉભરી જાય, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પ્રશ્નાર્થ ચિહ્ન.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.